મને નહીં ગમતું મારે જોન વગરનું.
તો નાનું એવું ગલુડ હોય તો બધા કમેન્ટ કરજો, સારું એવું સરસ મજાનું હોય તો આપણે પાળવાનું છે. હેલો યુટ્યુબ ફેમિલી, શું છે તમારા આજના નવા બ્લોગમાં? કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હરે મહાદેવ. તો મસ્ત મજા ફ્રેશ બ્લોગ શરૂ કરી દીધો છે અને અત્યારે આપણે પાતા હતા રસકો તો કમ્પ્લીટ બધો પી ગયો છે, ભાઈ એક સા બાકી રહી ગયો છે. તો ખાલી એટલે પાણી પી ગયું છે તે હે કે લાઇટ વીજ ગઈ. તો હજી પાણી હે કે હુકાણું નહીં, અને એટલે પી ગયું, ખાલી જીરી ખાટું હે કે બાકી રહી ગયું. બાકી તો આ બાજુ પી ગયો, ઓલું બધું પી ગયો ને જો ઠેર પણ લે કે પાણી નીકળી નીકળી ઠેઠ અહીંયા પૂગી ગયું. હવે ધીમે ધીમે હાલતું હોય એટલે જો આ જેટલું પાણી દેખે એટલું એટલું આ પાણી આવતું હોય. જો થોડુંક ખાટું બાકી રહી ગયો છે ને અત્યારે કે લાઇટ વીજ ગઈ છે. એમાં એમ હતું કે પી જાય પણ પીધું નહીં, જીરી ખાટું હે કે લાઇટ વીજ ગઈ છે. તો હવે પાછો એટલા ખાટું કે કાલ ચાલુ કરવું પડશે, નકર ફોન એને એવું બધું ભરવાનું હતું કે હા આવું બધું થઈ જાય. તો હું હવે અત્યારે ટાઈમ થઈ ગયો કે એટલા માટે લાઇટ વહી ગઈ છે અને આપણે તો હવે જઈએ ઘરે, કેમ કે મારા બા અને મારા પાછા મામા આવી ગયા છે અને રજા પડી ગઈ હતી એટલા માટે, કેમ કે અમે કામ કરાવવા આવે છે અહીંયા એમ. તો મારા બા અને મારા મમ્મા એ બધા હે કે કપાસ વીણે છે. હવે આપણે ઘેરે જઈ અને બીજું કામ છે તો એ કરીએ. એમને તો આ ઝાડનું નામ જેને પણ આવડતું ને એ ખાસ કરીને કમેન્ટ બોક્સમાં કે કહી દેજો આ ઝાડ કઈ કહેવાય નહીં. આમ તો મને નામ નથી આવડતું પણ ઉગેલું સરસ મજાનું છે. જો બરાબર ખેતરમાં ઉગ્યું છે. જો આ ઝાડનું જેને પણ નામ આવડે ને એ કમેન્ટ કરજો. અને આનું સુગંધ થાય કે બહુ મસ્ત આવે છે. જો આનું પણ જેને કોઈને નામ આવતું ને યાર ખાસ કરીને કે કમેન્ટ કરજો. આવી રીતના એક અહીંયા છે, એક આ જો પાછું આ બીજું છે. આ ભાઈ એની લગભગ નાનો છે ને ત્યાં આવું હશે, પછી એવું કંઈક થઈ જતું હશે. જો આ એ ઝાડ એવું છે, આ એવું છે, આ બે એક છે કે અલગ અલગ છે એ કંઈ ખબર પડતી નહીં. બે કે કાર્ય ઉગેલા હે. જો આ એક અહીંયા છે ને એક અહીંયા છે. જે કોઈને આ બેમાં એકને નામ આવતું ને ખાસ કરીને કે કમેન્ટ બોક્સમાં કહી દેજો, મને તો નથી આવડતા, તમને આવડતા તો કહેજો. બાકી તો જો આપણે માંડવી છે કે બધી ઉગી ગઈ છે કપાસની અંદર, જે ઓઈલ હતી ને એ બધી પાછી રિફ્રેશ થઈને પાછી નવી રીતે ઉગી ગઈ છે. તો હવે કે આને ખેમ આવજો બધા. હું મામા શું કરો?
હા જાઓ. કપા વીણું એલા ભાઈ.
કપા વીણો?
અરે કપા કેવો ધોળો ફૂલ થઈ ગયો. આ શાળાના જોની.
હા,
શાળો પડે કે એને ઝીંડવા ફાટી જાય.
ઝીંડવા ફાટી દે, બરાબર છે. હવે લાટ બાકી નહીં, ત્યાં અહીં વીણે છે મામા કપાસ. અહીંયા મારા બા કપાસ વીણે છે. હે બા,
હા, તો ઉકલતું ને શું વીણે.
ઉકલતું જ નહીં કેમ?
વીણવા બધું હારે આવે બધું.
આમાં કપાસ આવો થઈ ગયો છે, ઠેર સુધી છે કે થોડો ફૂલ દેખાય છે જો,
પણ ઉકલતો નહીં. આમ તો આમ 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 લેવું પડે, આમ આમ કાઢવું પડે તો આમ તો.
પણ ઉકળતો નહીં, એમ કાઢવું પડે એમ.
હા, તો એવું હોય, નકર બે હાથે વીણા મીંડાય તો કેટલો વીણાઈ જાય.
એવું તો હોય હવે. ઘણો બધો વીણાઈ દે.
તો
ફેમિલી એમાં એવું છે કે મારા બા ને મામા બેનને હે કે કપાસ વીણે છે ને હું હે કે હેમર વાઢું છું. એ જો આપણે પણ હે કે અડધે સુધી વટાઈ ગયું છે, જો અહીંયા સુધી. હે બા, એકલે વાઢ્યું
એકલે વેડું કે દીધું પૂરું કરી.
એમ એકલે એક એક પૂરું થઈ જાય.
હું એકલી કપા વીણ્યા તો મામા મને તે દી બે દી વીણાવ્યો.
હે
આજ મામા આટો માર્યો તો આજે મને વીણાવા મીંડ્યા.
હા,
તે મને
હજી તમારે તો ગમે એ આટો મારો હોય તો કપા વીણાવા લાગે, મને કોણ વીણાવા લાગે?
ગમે કોઈ નહીં આવતું હોય, મામા એક જ આવી, બીજું કોઈ આવ્યું જ નહીં.
એટલે
મામા એક જ વીણાવા આવે ને મામા એક જ આંટો મારવા આવે. કોઈ આંટો મારવા જ નહીં આવે, શું વીણા આવે?
હા
હું એકલી એકલી વીણા કરું આખો દિવસ.
હા હા.
તો
ને હું એકલો એકલો એક દી હે કે હેમર વાઢા કરું એમ, એટલે બે ત્રણ જગ્યાએ દાંતરડી વાગી ગયું.
દાંતરું તો વાગે ભાઈ.
હા તો પછી હા
મને આમ કેટલા કાલા વાગી જાય, આમ મારા હાથ જો,
હમણાં થોડીક વાર પહેલાં જ અહીંયા આંગળી મટી ગયું.
આમ જો, આમ જો લોહી નીકળી ગયું, અહીંયા લોહી નીકળી ગયું, આમાં આમાં બધે લોહી નીકળી જાય.
જો હે જો
મને હતી આ વાગે. આમ જો આ તરસું એકાશ છે, આમ જો કાલા કેવા છે, જો આમ જો, આમ જો,
થોડું થોડું લોહી નીકળી ગયું. હા એ તો ડાયરેક્ટ ખૂતી જાય ને ડાયરેક્ટ આંગળી શીરી નાખે.
જો આવા છે. એ ડાયરેક્ટ ખૂટે કે તે બહુ વાગી જાય.
બહુ જ વાગી જાય, શું કરવું પણ કોને.
તો તમારે રાંધણ તો હોય ને, મારે રાંધણ હોય, લુગડા ધોવાનું હોય, ભાણું ટુકાના હોય, એટલે મને બહુ વાગે.
બહુ વાગે,
શું કરવું તો એ કરવું પડે.
કરવું પડે, કેમ કે બીજું કાંઈ હે નહીં ને કરવા, એટલે કરવું તો પડે, બધું કામ કરવું પડે ફેમિલીને.
બેન તો નથી જાણે, બેન હોય તો કે બાલા હું કરી નાખું, બેન નથી ને અહીંયા.
એટલા માટે કરવું પડે.
એટલા માટે કરવું પડે,
એવું છે તો બધું કામ હે કે આપણે બધું કામ કરવું પડે ફેમિલી એમ. તો ફેમિલી અત્યારે બધા તો જો કપાસ વીણીએ છીએ. એક ખાસ વાત કે ભાઈ અમે આમ શેર તો ન કરે, પણ પછી એવું થયું કે ના તમે બધા ફેમિલી મેમ્બર જેવા છો અમારા, તો એટલા સુધી બધા સાથ આપો તો એટલું તો બને કે આપણે કહી દઈએ એમ વાત તમારી સાથે શેર કરી દઈએ.
કરવી તો પડે જ તે ને.
હમ
તો મને ન ગમતું મારે જોન વગરનું, જોન વગર મને ન ગમતું ભાઈ.
હમ
મારા જોન હતો, આપણો પરિવાર એક જ હતો, આપણો ફેમિલી નંબર હતો.
હમ
હવે મારો જોન દેવ થઈ ગયો તો મને ન હાલ લાગતું.
હમ
હવે વિડીયો આપણે કઈ આવડા વિડીયોમાં આવડા આપણી ફેમિલીને કઈ બધાને આપણે વિડીયો જોતા હોઈએ એને કે તમે ત્યાં જોયો હોય, તમને પ્રસંગમાં હોય તો અમને કહેજો નનકું એવું બચ્ચું ગલુડિયું, તો આપણે કૂતરો પાળવો જોઈએ ભાઈ.
હમ કેમ કોઈ તો વિના નહીં લાગે?
ન હાલ લાગે. કૂતરો હોય તો હું આમ હોઉં તો ખબર પડે કે ઘેરે કોઈક આવ્યું એમ.
હમ
અત્યારે ઘેર જાય તો ઘેર તો સૂનું સૂનું લાગે, નકર તો થોડા થોડા હમું આવે.
હમ
મહેમાન આવે તોય આવે ને કોઈક અજાણ્યું આવ્યું હોય તોય આવે જ તી.
હમ
ને હવે તો હાવ ઘેર જાય તો આપણને એમ લાગે કે કોઈ માણસ નથી.
હમ
એટલે લાવવો તો પડશે જ તે ભાઈ.
હમ ના જોડે ગઈ ગયો છે.
મારે મારો જોન છે ને દેવ થઈ ગયો.
તો ફેમિલી અત્યારે આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જેમ મારા મમ્મીએ કીધું કે એવી રીતનું બધું અમારે અહીંયા થયું છે, તો તમારી સાથે આપણે વાતને શેર કરી દીધી છે. તો નાનું એવું ગલુડ હોય તો બધા કમેન્ટ કરજો, સારું એવું સરસ મજાનું હોય તો આપણે પાળવાનું છે, કેમ કે કૂતરા વગર ના કે સારું ન લાગે. આખું ઘર હોય કે હાવ સૂનું સૂનું લાગે છે એમ. એને લીધે કે પછી મીંદરા આવી જાય, પછી બાયલા કૂતરા હોય તો એ આવી જાય, અને ખેતરમાં હે તો ભૂંડ ને એવું બધું આવી જાય. તો ઓલો કૂતરો કે તો બધું ધારે, કેમ કે બત્તી કરો કે ક્યાંય ના પૂગી જાય, એટલા માટે એમ તો ભાઈ મજા ન આવે એવું. અને અત્યારે આપણે મસ્ત મજાના એકદમ ફ્રેશ થઈ ગયા છીએ ને આજે છે કે બીજો દિવસ થઈ ગયો છે. આજે મારા બા પાસે કપાસ વીણવા વૈયા ગયા છે ને આપણે ના એ નાતા તો થોડું ઘણું મોડું થઈ ગયું છે, તો હવે મારે જવાનું છે. એમાં રોડ થાય ક્યાં કપાસ વીણવા થાય એવું બધું છે. અને આપણે જો આ ખડ હે કમ્પ્લીટ ઉગી ગયું છે પાછું. જો આ બીજું ખડ છે અને ઓલું બીજું ખડ છે, એનું ઘણા નામ આપ્યા કે બુલેટ ખડ કહેવાય, પછી ઘાસ કહેવાય, પછી કાતળિયું ખડ કહેવાય, એ રીતના બધા નામ દેતા હોય એમ. વાઢિયું ખડ કહેવાય ને એમ. તો એ ખડ અને આ ઊભેલું ખડ, આ બંને છે કે અલગ અલગ બંને ખડ છે એમ. ને અત્યારે છે કે આપણે રસકો પાયો હો તો એ બધો કમ્પ્લીટ પી ગયો છે. અને કુંડીમાં મૂક્યો હતો તો પાસે છે કે લાઇટ વહી ગઈ, તો એને લીધે કે કુંડી પૂરેપૂરી ભરાણી નથી, થોડીક એવું વાર હતી ત્યાં પાછી લેટ વહી ગઈ છે. તો લેટ આવી ત્યાં આખી ભરાઈ જાય. એમાં કુંડી એક આમ અંદર છે, ઉપર નથી. આમ ગણો તો નાનો ખરો એવો સ્વિમિંગ પુલ જ હોય, પણ શિયાળામાં હે કે કુંડીમાં નાહવું મજા ન હોય, કેમ કે ઠંડુ પાણી હોય કે એના લીધે. ઉનાળો હોય તો આપણે કુંડીમાં નાહી લઈએ એમ. આમ અંદર જમીનમાં રહી કે એટલે નાહવાની મજા આવે. ને આમ ઉપર હોય કે તો એમાં બહુ મજા ન હોય, પણ આમાં કે બહુ મજા આવે એમ, સ્વિમિંગ પુલની રીતે જ તે એવું. તો ફેમિલી આજનો બ્લોગ અહીંયાથી એન્ડ કરી તો સારું રહે અને આશા રાખી કે તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો ત્યાં લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને જો અમારી ઘરનું કૂતરું નહીં કે જો બીજા કૂતરા છે કે અહીંયા રોટલો ખાવા આવી જાય, અને અમે જો એ ઝોન નહીં ને તે જો આને રોટલો દઈ કે જાય હવે તો ચાલે એ કે બીવે જો આવી ગયું. કેમ કે ઘરનું કૂતરું નહીં એટલે બહારના કૂતરા આવી જ જાય એમ. તો બાકી તો બ્લોગ ગમીએ ત્યાં લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં છે. પહેલાં હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.